નીતા માસી, નાસ્તો કરી લઈએ હવે સરસ મજાનો.
હવે તમે નાસ્તો કરો, પછી વાતોમાં ને વાતોમાં ભૂખા રહો.
ભૂખા રહેવું એ વાત સાચી છે.
અત્યારે ટાણે 11 ટાઈમ થઈ ગયો છે, તો એને પૂરું થવા આવ્યું અહીંયા.
ઓલા ભાઈ જમવાય માંડ્યા છે પાછા અમારે. હમ હમ
15 દિવસ અહીંયા રહ્યો તો તમને લખીને કહો, કોઈને કોઈ પણ બીપી હોય અથવા તો કોઈ પણ જાતનો રોગ હોય, કોઈ પણ બીમારી હોય, તમને ઘણી સારી થાય.
હમ કોઈ પણ બીમારી હોય.
માસીનો વિડીયો જોયો હતો ને અમારા મગજમાં રહી ગયું હતું ને અમે પછી અહીંયા વિશાલભાઈને ફોન કરીને બુક કર્યો 4 દિવસ માટે.
એમ.
દિવસ માટે એન્જોય કરવા માટે, તમારા શરીરને એસિડિકથી આલ્કલાઇન કરવા માટે તમે આ રિસોર્ટ યુઝ કરી શકો છો.
હમ
જેટલો પ્રેમ છે એટલો અમને એમ થાય ને કે એ અમને જોઈને આવ્યા ક્યાંયથી, તો આપણે એને પ્રેમ તો આપવો જ પડે ને.
હમ હમ
અને એ તો કારણ કે આ મુંબઈના ઘોંઘાટમાંથી તો અહીં આવે એટલે એને કેટલી શાંતિ મળતી હોય.
મુંબઈના હવા પાણી અથવા તો રાજકોટના હવા પાણી અથવા તો અમદાવાદના હવા પાણી, સાસણના હવા પાણી જેવા હવા પાણી નહીં.
હમ હમ
પૂછતા હોય તમે પ્રેમ એટલો.
હમ
અને ઘણા એમ કે થેપલા કેમ બનાવો, અમારે કીધે હવે નથી સોફ્ટ થતા કે કૂણા, હું કઈ ચૂલે બનાવતા હોય ને એટલે અસલ પોસાના બરાબર મરસા.
પ્રેમ. હમ હા, ગરમ ગરમ મરચા આવી ગયા. બેસો તો ખરા માસી, કંઈક વાતો કરીએ આપણે.
હાલો લ્યો.
સરસ મજાનો મિત્રો નાસ્તો છે. જ્યારે તમે પેલો વિડીયો જોયો ત્યારે માસી જે રીતે કીર્તનના ભજન ગાતા ગાતા સવારમાં થેપલા તૈયાર કરે છે, એવી જ રીતે આજે ફરી અહીંથી નીકળવાનું થયું અને નાસ્તો સરસ મજાનો, માખણ છે, બટેટા પૌવા છે. અને આ રેસીપી આ કેટલા લોકો માસી રેસીપી શીખીને જતા હશે? ખાસ કે આમાં હું નાખો છો માસી તમે?
ઘણા પૂછતા હોય તમે પ્રેમ એટલો.
હમ
અને ઘણા એમ કે થેપલા કેમ બનાવો, અમારે કીધે હવે નથી સોફ્ટ થતા કે કૂણા, હું કઈ ચૂલે બનાવતા હોય ને એટલે અસલ પોસાને સારા થાય, મીઠા થાય એમ.
પ્રેમ. હમ હા, ને રોજ આપણે ઘરનું માખણ જે નીકળે એ બધું ફ્રેશ.
હા હા, એ માખણ દહીં ઘરનું જ હોય બધું આપણે.
હમ શહેરમાં આ સ્વાદ કેમ નથી આવતો માસી?
એ દૂધ ઓલા હોય ને કોથળીઓના,
હા,
અને આ ઘરના દૂધ હોય એટલો ફેર પડે ને.
ત્યાંના ખોરાકમાં એ જે વસ્તુ અહીંયા જે એક્સપિરિયન્સ થઈને જે મજા આવે છે ને, એ મજા ક્યાંક ને ક્યાંક ત્યાં અમે મિસ કરતા હોઈએ છીએ. બધા કેટલાય માધ્યમ દ્વારા જોતા હશે.
મુંબઈમાં હવા પાણી અહીંના જેવા નહીં,
હા, આઈને અમારે વાતાવરણ જે છે ને,
હા, અહીંયા એક બીજા ગેસ્ટ પણ છે, મુંબઈથી એક સ્પેશિયલ ગેસ્ટ છે અને નીતા માસી ત્યાં રોકાવા આવ્યા છે, તો એમની સાથે વાત કરીએ.
પાણી અને હવા જે
યસ અંકલ, શું કહો છો તમે?
અમે એમ કહેવા માગીએ છીએ કે મુંબઈના હવા પાણી અથવા તો રાજકોટના હવા પાણી અથવા તો અમદાવાદના હવા પાણી, સાસણના હવા પાણી જેવા હવા પાણી નહીં.
હમ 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 હમ
અમે અહીંયા જે પાણી પીધું છે એ પાણી જે છે ને એમાં પીએચ એકદમ હાઈ છે.
હમ હમ
પીએચ એટલે નોન એસિડિક, જે તમારા શરીરને એકદમ તંદુરસ્ત રાખે, તમારું બીપી, તમારું કોલેસ્ટ્રોલ આ બધું નીચે લાવે.
હમ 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 હમ
તમે જો 15 દિવસ અહીંયા રહ્યો તો તમને લખીને કહો, કોઈને કોઈ પણ બીપી હોય અથવા તો
હમ
કોઈ પણ જાતનો રોગ હોય, કોઈ પણ બીમારી હોય, તમને ઘણી સારી થાય.
કોઈ પણ બીમારી હોય. તમે ત્યાં મુંબઈ અંકલ શું કરો છો? તમારું શું બેકગ્રાઉન્ડ છે?
હું સિવિલ એન્જિનિયર છું. હવે તો અત્યારે તો રિટાયર થઈ ગયો.
હમ.
મારી ઉંમર 74 વર્ષની છે અને હવે રિટાયર છું.
ઓહો, 74 વર્ષ લાગતા નથી, એનું કારણ શું છે?
અમે ટેન્શન લેતા નથી. શું છે, ગમે તેટલી હાડમારી હોય,
હાડમારી તો બહુ બહુ કરી છે.
હમ.
બપોરે આપણે સવારે ઉઠીએ તો સાંજનું જમવાનું મળશે કે નહીં, પણ મગજમાં ટેન્શન નહીં લેવાનું.
હમ.
ભગવાનને ભરોસે, આપણા માતાજી કુળદેવીના ભરોસે અમે અત્યાર સુધી ચાલ્યા છીએ તો બહુ સારું.
હમ.
બીપી નથી અમને, કાંઈ કાંઈ નથી, કાંઈ નથી.
શું હોય ડાયાબિટીસ? કાંઈ જ નહીં, એકદમ હેલ્ધી છે એમ. આ તો આટલું હેલ્ધી રહેવાનું રહસ્ય શું છે?
હવે રોજનું ચાલવાનું, આપણે સવારના પોરમાં કસરત કરવાની અને તેલવાળું કે એવું બધું નહીં જમવાનું.
હમ. હમ.
આપણે અત્યારના માણસોને, છોકરાઓને
હમ.
મુંબઈમાં તેલ વાળું તમે ખાવ તો ના ચાલે,
ચીઝ જોવે,
હમ.
નો હાલે.
અહીંયા ચાલે, અહીંયા ચાલે.
વડાપાઉં જોવે, એ અમે નથી ખાતા.
હમ. ચીઝ, વડાપાઉં કઈ જ વસ્તુ નહીં, એકદમ ઓર્ગેનિક વસ્તુ છે, સાદું.
નહીં નહીં, અમે સાદું ભોજન, સાદું ભોજન, સાદું ભોજન.
અને અત્યારે ટ્રાવેલિંગ કરો છો તમે?
અત્યારે ટ્રાવેલિંગ કરીએ છીએ અમે.
આ ત્રીજું ડેસ્ટિનેશન છે.
કુંભ જઈને આવ્યા?
હું હમણાં કુંભના જઈને મેળામાં આવ્યો. 6 દિવસ અમે ગયા હતા.
હમ.
બસમાં ગયા, બસમાં આવ્યા, પણ કોઈ જાતનો થાકોડો નહીં.
એટલું હેલ્ધી એમને શરીરને સાચવીને રાખ્યું. શું કહેતા હતા આંટી, હવે ટ્રાવેલિંગ કરો છો?
અમારા સાહેબ છે ને, પહેલી ટૂર કરી રાજકોટ કરી.
હમ.
રાજકોટ 10થી 12 દિવસ લગ્નમાં જઈને આવ્યા.
હમ.
16 તારીખે સવારે આવ્યા, 17 તારીખે સવારે કુંભના મેળામાં ઉપડી ગયા.
ઓહો,
પાછા મારો દીકરાનો દીકરો સાથે હતો, દાદાને દીકરો બે સાથે ગયા કુંભના મેળા.
કુંભના મેળામાં એમ?
હા, દાદાને દીકરો સાથે ગયા.
હા.
ત્યાંથી આવ્યા અને અહીંયાની તૈયારી કરી.
હમ.
એટલે ટ્રાવેલિંગ ઉપર ટ્રાવેલિંગ છે. મને બીક લાગતી હતી કે માંદા પડી જશે તો શું. હવે અહીંયાથી અમે ઘરે જશો ને એટલે અમારે વિયેટનામ જવાનું છે.
હમ. ઓહો, continue at the age of 74.
Yes
એમની ઉંમર 72 છે.
72 છે તમારી, અને છતાંય આટલું તમે હેલ્ધી રીતે ટ્રાવેલ કરી શકો.
યસ યસ યસ, કરીએ છીએ, કરીએ છીએ, ભગવાનના ભરોસે છે.
મારી પોતરી 19 વર્ષની છે.
શું કહો?
મારી બાબાની બેબી પોતરી 19 વર્ષની છે.
હા હા. ઓહો, અને આટલું ફ્રીલી તમે ટ્રાવેલ કરી શકો છો અને એ લોકો એની રીતે ટ્રાવેલ કરે છે.
હા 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 હા, એ લોકોની સાથે જ અમે એકચ્યુઅલી બધા અમે ફૂલ ફેમિલી સાથે જ બધે જઈએ.
હમ.
પણ આ વખતે બહુ ઠંડીમાં ને બહુ બરફમાં જવાનું હતું ને, એટલે અમારું કંઈ કામ નહીં. પછી અમે અહીંયા ડેસ્ટિનેશન પસંદ કર્યું અને
હમ.
અહીંનો વિડીયો જોયો હતો આપણે.
અહીંયા, હા, તો એ લોકો
અચ્છા, નીતા માસીનો વિડીયો જોયો હતો
હા, નીતા માસીનો વિડીયો જોયો હતો ને અમારા મગજમાં રહી ગયું હતું ને અમે પછી અહીંયા વિશાલભાઈને ફોન કરીને બુક કર્યો 4 દિવસ માટે, 4 દિવસ.
એમ? અને કેવું ફૂડ ને બધી વસ્તુ કેવી કેવી એક્સપિરિયન્સ
અમને જમવાનું નીતાબેન એટલું સરસ બનાવે છે ને, ઘરે હું બનાવું છું ને એવો જ સ્વાદ છે બધો.
ઘરે?
ફરક ખાલી એટલો છે કે તમારે અહીંયા તેલ વધારે
હા
હા.
શાક દાળમાં હોય, શાકમાં વધારે.
હા,
અમારે તેલ ત્યાં મુંબઈમાં જો ખાઈએ તો અમારે હોસ્પિટલ ભેગા થઈ જવું પડે.
અહીંયા છૂટથી હાથ છૂટો હોય એમ બધી વ્યવસ્થિત એમ.
નહીં નહીં, એમ નહીં, અહીંયા તમારું તેલ હજમ થઈ જાય છે.
હા.
અહીંયાના હવા પાણીના હિસાબે તેલ તમારું હજમ, અમારે ત્યાં હજમ ન થાય.
હમ
અમારે ત્યાં પોલ્યુશન વધારે, 100% પોલ્યુશન અને ઝીરો ઓક્સિજન.
હમ
ને અહીંયા 100% ઓક્સિજન અને ઝીરો પોલ્યુશન.
હમ.
બહુ ફરક પડે છે
એટલે જ.
ફેર પડે.
હમ.
વાતાવરણમાં, હવા પાણીમાં. દહીં છાશ ખાઈએ, છૂટથી ખાઈએ. અમે ત્યાં છાશ ખાઈએ એટલે સીધી શરદી થઈ જાય.
હા, એટલું વાતાવરણ એવડું
અહીંયા ખાવું છો, એનું એટમોસ્ફિયર એટલું મેટર કરે છે.
બહુ મેટર કરે છે, એટમોસ્ફિયર જ બહુ મેટર કરે.
બહુ એટમોસ્ફિયર મેટર કરે, બહુ એટમોસ્ફિયર.
એમ
મતલબ પીસફુલી તમારે રિલેક્સ કરવું છે 4-5 દિવસ.
પ્રદૂષણ જ એવડું છે અહીંયા.
અમે 4 દિવસ પૂરા લઈને જ આવ્યા છે.
હા, 4-5 દિવસ માટે એન્જોય કરવા માટે, તમારા શરીરને એસિડિકથી આલ્કલાઇન કરવા માટે તમે આ રિસોર્ટ યુઝ કરી શકો છો.
હમ. બિલકુલ, બહુ મસ્ત વાત કરી. Thank you so much. અને
Thank you, તમને પણ thank you.
એમણે અહીંયા સ્પેશિયલ મુંબઈથી આવ્યા છે નીતા માસી, ને એનું જમવાના વખાણ કરે છે ને આપણે નાસ્તો કરતા હતા, નાસ્તો કરતા કરતા એ એમની સાથે અંકલ સાથે ઇન્ટરેક્શન થયું. આંટી, શું કહેશો, આટલો બધો પ્રેમ, લોકો મુંબઈથી દેશ વિદેશથી લોકો આવે છે, તમે આટલું વાલથી જમાડો છો, આ પ્રેમ કેટલો તમને એમ આ લોકો?
પ્રેમ બહુ, એને જેટલો પ્રેમ છે એટલો અમને અમને એમ થાય ને કે એ અમને જોઈને આવ્યા ક્યાંયથી, તો આપણે એને પ્રેમ તો આપવો જ પડે ને.
હમ હમ.
અને એ તો કારણ કે આ મુંબઈના ઘોંઘાટમાંથી તો અહીં આવે એટલે એને કેટલી શાંતિ મળતી હોય.
એકદમ ઈ જ કીધું ને એમને કે અહીંયા શાંતિ છે અને અહીંયા પચી જાય.
એ હા, શાંતિ બહુ પચી જાય. અને કારણ કે ત્યાં એટલું પ્રદૂષણ જ એવડું હોય, વાહનનું ધુવાટ ને આ તેના ને આપણું અહીં ચોખ્ખું વાતાવરણ બધું, એટલે ફેર પડે એને મજા આવે.
હમ હમ.
એટલે પવન, આવો પવન તો એને જોવાય નહીં મળતો હોય, મળે
એના પવનની મજા છે અત્યારે, કેટલો મસ્ત પવન આવે ખુલ્લો, પણ પોલ્યુશન
પવન મળે અમને, પણ એ પોલ્યુશન વાળો
પોલ્યુશન વાળો.
વાળો પવન મળે.
સાચી વાત છે.
પવન, અમારા ઘરમાં પવન બહુ છે.
શું આવું છે નીતા માસી?
હવે તમે નાસ્તો કરો, પછી વાતોમાં ને વાતોમાં ભૂખા રહો.
નાસ્તો કરી લઈએ હવે, સરસ મજાનો. ભૂખા રહેવું એ વાત સાચી છે.
અત્યારે ટાણે 11 ટાઈમ થઈ ગયો છે, તો એને પૂરું થવા આવ્યું અહીંયા તો.
ઓલા ભાઈ જમવાય માંડ્યા છે પાછા, અમારે પૂરું થવા માંડ્યું. અમારે શૂટિંગમાં ને શૂટિંગમાં રહી જાય, ઓલામાં નાસ્તો કરી લઈ.
હા.
મિત્રો, તમારે પણ ગીર આવો છો અને જ્યારે પણ આવવાનું હોય ને અહીંયા શાંતિ લેવી છે, એક સારો ખોરાક લેવો છે, રિલેક્સ થવું છે, તો નીતા માસીની વાલી વાડીમાં તમે આવી શકો છો. બાકીની બધી ડિટેલ સ્ક્રીન ઉપર મળી જશે અને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે.